આપનું સ્વાગત છે. મારી સાથે અમારા હેડક્વાર્ટર મહામંત્રી સાગરભાઈ રબારી, અમારા સૌરાષ્ટ્ર ઝોન સંગઠન મંત્રી અજીતભાઈ લોખીલ, શહેર પ્રમુખ દિનેશભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત છે. મિત્રો, જ્યારથી વિસાવદરની ચૂંટણી ભાજપ હાર્યું છે, ભાજપે તમામ મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, કેન્દ્રીય મંત્રીઓ, અધિકારીઓ, પોતાને મળતિયા પોલીસ કર્મ અધિકારીઓ, આ બધાને ચૂંટણીના કામોમાં લગાડ્યા હતા. તમે વિચાર કરો કે સામ, દામ, દંડ, ભેદ, દારૂ, રૂપિયા, આ બધું બેફામપણે વિસાવદરમાં ભાજપે ઉતાર્યું. એકસો એકસો ધારાસભ્યો, સાંસદો, મંત્રીઓ, ભાજપના સંગઠનના હોદ્દેદારો ગામ ગામ દીઠ બેઠા, છતાંય ત્રીસ વર્ષના ભાજપના કુશાસનથી કંટાળેલી પ્રજા, તમામ ગરીબો, વંચિતો, શોષિતો, દલિતો, આદિવાસીઓ વિરોધી માનસિકતા ધરાવતી ભાજપથી કંટાળેલી આ પ્રજા વિસાવદરમાં ભાજપને જડબા તોડ જવાબ આપ્યો. અને જે ભાજપે ધારાસભ્યને તોડીને ગયા હતા એ જ ભાજપને એમણે ત્રણ ગણી લીડથી હરાવ્યા. આ વિસાવદરની જનતા છે. અને એટલા માટે થઈ અને આખું ભાજપ એટલું બોખલાઈ ગયું છે કે આમ આદમી પાર્ટીના એક એક નેતા કે કાર્યકર્તાઓ ઉપર ખોટા કેસો કરવાની શરૂઆત કરી છે. અને એનો ભાગે ચૈતરભાઈ વસાવા ઉપર, માનનીય અમારા ધારાસભ્યશ્રી છે ચૈતરભાઈ વસાવા, સંકલનની મિટિંગમાં ગયા હતા અને એમણે ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવ્યો અને અનઅપેક્ષિત જે લોકો હતા ભાજપના, જે સમિતિમાં હતા, મિટિંગોમાં બેસે છે, એ કઈ રીતે બેસે છે સવાલ ઉઠાવતા ભાજપના નેતાઓએ ચૈતરભાઈ ઉપર હુમલો કર્યો, એમની ફેટ પકડી, એમના બટન તોડી નાખ્યા અને એમને મારવાની કોશિશ કરી. તમે વિચાર કરો કે એ મારવાની કોશિશ બાદ ચૈતરભાઈએ સ્વયંભૂ અરજી લખી અને પોલીસ સ્ટેશનમાં આપે છે અને ભાજપના નેતા વિરુદ્ધ ફરિયાદ કરે છે. પોલીસ એની ફરિયાદ લેતી નથી. પોલીસે બંધારણનું કે એમણે જે શપથ લીધું એનું પાલન કરતી નથી. પણ ભાજપવાળાના કહેવાથી પોલીસ એ જ સમયે ચૈતરભાઈની અટકાયત કરે છે, ધરપકડ કરે છે અને ચૈતરભાઈ ઉપર પોલીસ ફરિયાદ કરે છે. અને ચૈતરભાઈના પરિવારને મળવા દેવામાં નથી આવતા, વકીલોને મળવા દેવામાં નથી આવતા. આખા હજાર સેંકડો પોલીસો જે ખરેખર પ્રજાના સુરક્ષા માટે છે એ ચૈતરભાઈ માટે લગાડી દેવામાં આવે છે, જે જાતિગત પબ્લિક નો આવે. આના બે કારણો છે. એક તો ભાજપ છે એ આદિવાસી સમાજની વિરોધી માનસિકતા ધરાવે છે. આદિવાસીનો કોઈ યુવાન આદિવાસી સમાજનો અવાજ બને એ ભાજપ ઈચ્છતું નથી. ભાજપ આવા યુવાનોને કચડી નાખવા માંગે છે કે જેથી કરીને આદિવાસી સમાજમાં જે હજારો કરોડ રૂપિયા આવે છે એ ભાજપના નેતાઓ ઉલેચી અને પોતાના ઘરે લઈ જાય, એટલા માટેનું આ ષડયંત્ર છે. તમે જો ચૈતરભાઈ વસાવાએ મંત્રીની, ચાલુ મંત્રીની સામે પડ્યા, ચાલુ મંત્રીના બે હજાર કરોડથી વધારેનો મનરેગા કૌભાંડનો ભ્રષ્ટાચાર બહાર પાડ્યો, એમના દીકરાઓને પોલીસ સ્ટેશનમાં એમની જ પોલીસે પકડ્યા.
અને હવે તાલુકા જિલ્લામાં જે ચૈતરભાઈ પાસે કેટલા નાગરિકો આવે છે કે અમારા રૂપિયા ખાઈ ગયા છે, અમારા રૂપિયા ખાઈ ગયા છે, આ બધાએ કૌભાંડો જ્યારે ચૈતરભાઈ વસાવા બહાર પાડી રહ્યા છે એટલે ભાજપવાળા વધારે બોખલાઈ ચૂક્યા છે. કારણ કે ભાજપ છે એ ઈચ્છે છે કે કોઈ પણ આદિવાસી સમાજનો અવાજ બનવું ન જોઈએ. એટલે ઉમરગામથી અંબાજી સુધી અત્યારે આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે ચૈતરભાઈની ધરપકડને કારણે, ખોટી ફરિયાદના કારણે. અને આખા ગુજરાતમાં પણ એક મેસેજ છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં પણ રોષ છે કે આ શું થઈ રહ્યું છે, લોકતંત્રની હત્યા થઈ રહી છે. એક માન્ય ધારાસભ્યની તમે વિના કારણે અટકાયત કરો છો તો સામાન્ય નાગરિકનું શું થતું હશે? તમે વિચાર કરો, આદિવાસી સમાજનો અવાજ બનેલા ધારાસભ્ય શ્રી મજબૂત નેતા ચૈતરભાઈ વસાવાની જો ધરપકડ કરાતી હોય અને એમની ઉપર ખોટી ફરિયાદો કરાતી હોય અને એમની ફરિયાદ લેવામાં ન આવતી હોય તો એક સામાન્ય આદિવાસીની હાલત શું થતી હશે ભાજપના રાજમાં? એટલે હું તમામ આદિવાસી સમાજને વિનંતી કરવા માંગુ છું, તમામ આદિવાસી સમાજના તમામ પાર્ટીના નેતાઓને અપીલ કરવા માંગુ છું કે જે નેતા ભાજપના દલ્લા નથી એ નેતાઓને મારી વિનંતી છે કે સમય પાકી ગયો છે. આદિવાસી સમાજે અંગ્રેજોને ભગાડ્યા છે, તો આ જ સમાજ છે એ આ ભાજપને, ભાજપના નેતાઓને ફોન કરો, એને પૂછો કે હજારો કરોડ રૂપિયા તમે અમારા ખાઈ ગયા, જે ખરેખર મનરેગા યોજના ગરીબો, વંચિતો, શોષિતો માટે હોય છે, સો દિવસની રોજગારી હોય છે અને એનાથી એના પેટ ભરાતા હોય છે, એના રૂપિયા ભાજપના નેતાઓ ખાઈ ગયા અને એનો અવાજ જ્યારે ઉઠે છે તો એ રૂપિયા પાછા તો આપવા નથી, પણ અવાજ ઉઠાવનારને ખોટા કેસમાં ફસાવે છે. તો આદિવાસી સમાજના એક એક યુવાનની ફરજ છે કે સવાલ કરે અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં આદિવાસી સમાજ ભાજપ વિરોધ મતદાન કરશે. બીજું મિત્રો, તમામ સમાજો પાછળ આદિવાસી સમાજ ભાજપ પડ્યું છે. તમે જો દલિત સમાજ પાછળ છે, એમની ઉપર પણ ભાજપ અત્યાચાર કરી રહ્યું છે ચારે બાજુથી. એમના જે અત્યાચારો થયા એમની તપાસોને પણ ફિનલે વાળી દીધી છે સીટની રચનાઓ કરીને. એની એનાથી મોટું હમણાં ક્ષત્રિય સમાજ જે ભાજપથી ભાજપને પરચો દેખાડે એવો સમાજ, એમના જ સમાજોને પણ હેરાન કરવાની કોશિશ કરી રહ્યું છે. ક્ષત્રિય સમાજમાં પણ ખૂબ નારાજગી છે. હું સમગ્ર ક્ષત્રિય સમાજને કહેવા માંગુ છું કે આ ભાજપને જ્યાં સુધી તમે મત આપતા હતા ત્યાં સુધી વાંધો નહોતો, હવે તમારા ઉપર, આપણી માતાબેન દીકરીઓ ઉપર જે રણચંડીઓ કહેવાય એમના ઉપર ખોટા કેસો કરી એમને એને ડરાવવાની, ધમકાવવાની, એને એને આંદોલનો કરીને એને ટીંગાટોળીઓ કરે, આવી હાલત ભાજપ જ્યારે લાવ્યું છે ત્યારે ક્ષત્રિય સમાજને પણ મારે વિનંતી કરવી છે કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ખરા ક્ષત્રિય સમાજ શું છે, રાજપૂતો શું હોય અને કેવો પરચો દેખાડે એ દેખાડવાનો સમય તમારો પાકી ગયો છે મિત્રો. એટલે મને પૂરો વિશ્વાસ છે કે ભાજપને હવે ભાજપ જે પ્રજા વિરોધી માનસિકતા કરે છે, જ્ઞાતિ સમાજ વિરોધી માનસિકતા ભાજપની છે, એ હવે બહાર આવી રહી છે. અને તમામ જ્ઞાતિઓ, ઓબીસીમાં તમે જુઓ, ઓબીસી સમાજ સાથે સતત અન્યાય થઈ રહ્યો છે. ઓબીસી સમાજને ફંડ ફાળવવામાં નથી આવતું, ઓબીસી સમાજ નિગમોમાં એમની પાછળ રૂપિયા ફાળવવામાં નથી આવતા.
ઈડબ્લ્યુએસમાં પણ આજે હાલત છે. એટલે બધા ગરીબો, વંચિતો, શોષિતો અત્યારે ભાજપના રાજમાં પીડિત છે. જે મને લાગે છે કે આગામી સમયમાં આવનારી ચૂંટણીઓમાં જેમ વિસાવદરની જનતાએ ભાજપને લાત મારી છે, એવી જ રીતે આખા ગુજરાતમાંથી લાત મારશે એવું મને પૂરો વિશ્વાસ છે. અમારા માનનીય ગોપાલ ઇટાલિયાજી જે વકીલ પણ છે, ધારાસભ્યશ્રી, એમણે અહીંથી જ રાજકોટથી જ રાત્રે
ચૈતરભાઈ વારંવાર કાયદો હાથમાં લઈ રહ્યા છે એ છાપ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગણતરીપૂર્વક ઊભી કરાઈ રહી છે. ગુજરાતના આદિવાસી વિસ્તારમાં પેસા એક્ટનો સંપૂર્ણપણે અમલ આજ સુધી નથી થયો. ફોરેસ્ટ રાઇટ એક્ટ અંતર્ગત આદિવાસી સમાજને જે જમીનો મળવી જોઈતી હતી એ સ્થાનિક ઘર્ષણ કર્યું, હાઈકોર્ટે ચુકાદો આપ્યો, જેબી પારડીવાલાનું જજમેન્ટ આવ્યું, એ પછી એ જજમેન્ટનો પણ અમલ નથી થઈ રહ્યો. તો કોઈ પણ સાચો સમાજસેવક હશે એ પોતાના સમાજના હિતમાં અવાજ તો ઉઠાવવાનો, હાઈકોર્ટના જજમેન્ટનું પાલન તો માંગવાનો. એવી જ રીતે આદિવાસી વિસ્તારમાં બેફામપણે ખનીજની ચોરી ચાલી રહી છે, ચાહે નદીની રેતી હોય કે પછી કોરીઓ ચાલતી હોય, ગેરકાયદેસર કોરીઓ, ગેરકાયદેસર રેતી ખનન આ બેફામ ચાલી રહ્યું છે, જેમાં વ્યાપક ભ્રષ્ટાચાર છે. તો સ્વાભાવિક છે કે જે લોકો ચૂંટણી જીતીને ભાજપના ગુલામ થઈ ગયા છે, પરંતુ જે ગુલામ નથી, જે કોઈનાથી દબાયેલો નથી, એવો સમાજસેવક તો પોતાના સમાજ માટે અવાજ ઉઠાવે. એવી જ રીતે એસટી સબપ્લાનના ગુજરાત સરકાર જે બજેટમાં પૈસા ફાળવે છે એમાંનું મોટા ભાગનું બજેટ, ચાહે એ નલ સે જલ હોય, ચાહે એ મનરેગા હોય કે બીજી કોઈ પણ સરકારી યોજનાઓ હોય, એનો બેફામપણે દુરુપયોગ થાય છે. તો એક ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિ તરીકે જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવા આ અવાજ ઉઠાવે છે ત્યારે એ લોકો પાસે કોઈ જવાબ નથી, કોઈ ખુલાસો નથી, એને ક્યાંય વ્યાજબી ઠેરવી શકતા નથી. એટલે આ પ્રકારની અફવાઓને પ્રોત્સાહન આપી અને ચૈતરભાઈની છબી ખરડવાનો પ્રયત્ન કરે છે. હકીકતમાં ચૈતરભાઈ જે વાત લઈને બહાર નીકળ્યા છે કે જે વાત વારંવાર જેને કારણે એમને સરકારી તંત્ર સાથે ઘર્ષણ થાય છે, એ મુદ્દો આ વ્યાપક ભ્રષ્ટાચારનો છે. એમના સમાજને જે કાનૂની અધિકારો છે, ચાહે એફઆરએમાં મળે, ચાહે પેસા એક્ટમાં મળે, એ મેળવવાની વાત છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી એમની છબી ખરડવા માટેના પ્રયત્નો કરી રહી છે.